તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો આજના વિડીયો મિત્રો આપણે સીપુ ડેમ ઉપર મિત્રો વાત કરવાના છીએ, એટલે આજના વિડીયો મિત્રો બહુ મજા આવવાની છે, એટલે વિડીયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજે મિત્રો સીપુ ડેમ ઉપર મિત્રો વાત કરીએ તો મિત્રો સીપુ ડેમ મિત્રો 2017 મિત્રો રૂલ લેવલ ભરાણો હતો અને રૂલ લેવલ ભરાતી મિત્રો સીપુ ડેમમાંથી પણ ગેટ ખોલીને પાણી નીકળવા બનાસ નદીમાં આવ્યું હતું. અને 2017 મિત્રો એટલો વરસાદ પડ્યો હતો ને મિત્રો, તે વરસાદ મિત્રો ઘણા બધા લોકોને પણ યાદ છે મિત્રો. એટલે એની સાથે સાથે મિત્રો સીપુ ડેમ ત્યારે મિત્રો ભરાણો હતો તેમની સપાટી પ્રમાણે. એના પછી મિત્રો 2018, 2019, 2020, 2021, 2022 અને 2023 અને આ વર્ષે મિત્રો 2024, એટલે કે મિત્રો 2023 સુધીમાં મિત્રો પાણી આવ્યું હતું. કારણ કે મિત્રો સીપુ ડેમ મિત્રો તેની સપાટી પ્રમાણે મિત્રો ભરાણો હજુ સુધી નથી, પાણી તો આવ્યું હતું. અને જો કદાચ આ વર્ષમાં મિત્રો સીપુ ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળશે અને સીપુ ડેમ મિત્રો રૂલ લેવલ સુધી ભરાઈ જશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવામાં આવવાની શક્યતા પણ ખરી. એટલે આજનો વિડીયો સીપુ ડેમ ઉપર છે અને તમે બધા સીપુ ડેમની પણ માહિતી જોવા માંગતા હોય તો આ વિડીયોમાં નીચે કોમેન્ટ કરજો, એટલે નેક્સ્ટ વિડીયોમાં મિત્રો આપણે સીપુ ડેમની પણ માહિતી આપતા રહીશું. તો કેટલા લોકો મિત્રો સીપુ ડેમની માહિતી જોવા માંગો છો તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરજો અને જેટલી કોમેન્ટો આવશે એના આધારે મિત્રો આપણે સીપુ ડેમની પણ માહિતી આપશું. અને આજનો વિડીયો આટલો હતો મિત્રો. આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.